સેન્ડીને બોલાવો, ચલો હવે આવો જોઈએ. આમ આમ સેન્ડી.
સેન્ડી, આ તો ઓલે બોલ લઈ. સેન્ડી, આટુ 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 આટુ. સેન્ડી આયો. અરે દીદી, ચાલે આમ પકડ.
સેન્ડી.
સેન્ડી.
જો જો, એમાં આને ધમાલ આવી. જાનુ, હાય.
હાય. સેન્ડી.
ફાઇનલી ગબ્બર બનાવવાનું કામ પૂરું થઈ ગયું છે. આના ઉપર પડશે જો. હવે અમારો ગબ્બર બની ગયો છે. નવરાત્રિની રમઝટ બોલાવવાની છે. અમારા સેન્ડીભાઈ પણ નવરાત્રિ રમે છે.
સેન્ડી. સેન્ડી, આ તો.
એ બોલ લઈને જ આવશે. આ છે અમારા ઘરનો ગાર્ડન. અમારા ગાર્ડનમાં મની પ્લાન્ટ બહુ સરસ થયો છે. આ મની પ્લાન્ટ છે. આને શું કહેવાય કે ઝરણા? આ શું કહેવાય?
વિદ્યા.
વિદ્યા, ઓકે. ઝરણાબેન સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે. હમણાંથી ઝરણાબેનને એકલું જવું પડે છે, નહીં ઝરણાબેન? કેમ, તમે કેમ એકલા સ્કૂલે જાઓ છો?
કેમ કે મારી બહેનને તાવ આવ્યો છે.
ઓકે.
અચ્છા, બોલ જો કરી દીધો, જો બોલ કર્યો એ જો. હા, તોડી નાખ્યો બોલ. ઉભો રે તું, ઉભો રે હો, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. હજુ ગબ્બરમાં થોડું ઘણું કામ તો પૂરું જ થઈ ગયું છે ઓલમોસ્ટ, પણ હવે ફોટો બોટો લગાવવાનું બધું બાકી છે, જે નવરાત્રિના દિવસે થશે. બાકી ગબ્બરનું કામ તો પૂરું જ થઈ ગયું છે. બોલો અંબે માત કી જય.
જય.